નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. Social media આમ જોઈએ તો એક તરફથી સારી રીતે પણ ઉપયોગ કરી શકાય છે, તો અમુક અસામાજિક તત્વો પોતાના ફાયદા માટે એનો દુરુપયોગ પણ કરતા હોય છે. એવો જ એક કિસ્સો અને એવી જ એક બનાવટી પોસ્ટ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહી છે. હવે તો ગુજરાત સરકારના પરિપત્રો પણ ડુપ્લિકેટ બનીને વાયરલ થઈ રહ્યા છે. તો આ બાબતે સરકારે ઘણું બધું ધ્યાન રાખવાનું છે. તો એનો અમે ખુલાસો કરવા માંગીએ છીએ કે ગુજરાત સરકારના નામનો વહીવટી વિભાગ GAD એના નામનો એક પરિપત્ર સોશિયલ મીડિયામાં ફરતો થયો છે અને આ પરિપત્રમાં એવું લખેલું છે, એવું જણાવેલું છે કે આપના આધાર કાર્ડ, પાન કાર્ડ અને ટોટલી ડોક્યુમેન્ટમાં તમારો નામનો એક એક અક્ષર કમ્પ્લીટ હોવો જોઈએ, ચાહે એ ગુજરાતીમાં હોય કે પછી અંગ્રેજીમાં હોય. તો દરેક શબ્દો એક સરખા હોવા જોઈએ, નહીં તો એ ડોક્યુમેન્ટ તમારું અમાન્ય ગણાશે. તો આવી પોસ્ટ વાયરલ થતા લોકોના અંદર અચાનક કુતૂહલ સર્જાયું હતું. લોકોની અંદર એક ફફડાટ ફેલાઈ રહ્યો હતો કે હવે શું થશે. અચાનક આવી રીતે પરિપત્ર જાણીને લોકો ડઘાઈ ગયા હતા. પરંતુ એ ગુજરાત સરકારે હવે જાહેર કર્યું છે કે આ પરિપત્ર ગુજરાત સરકાર તરફથી જાહેર કરવામાં નથી આવ્યો, તે એકદમ ફેક છે. મતલબ કે એની સાથે સરકારે કંઈ લેવા દેવા નથી. અસામાજિક તત્વોએ પોતાના ફાયદા માટે આ સોશિયલ મીડિયાનો દુરુપયોગ કરીને તંત્રને ઊંધા માર્ગે લઈ જવાનું કામ કર્યું છે, લોકોની અંદર ભય ફેલાવવાનું કામ કરેલું છે. તો જો આપના પણ સોશિયલ મીડિયાની અંદર કોઈ આવી પોસ્ટ આવે છે તો એની તરફ ધ્યાન ન આપવું. અને હા, સોશિયલ મીડિયાની અંદર કોઈ પણ મેસેજ શેર કરતા પહેલા એની પુષ્ટિ કરી લેવી જરૂરી છે, જેથી કરીને આપણે એ સોશિયલ મીડિયાની અંદર ખોટા ભોગનો શિકાર ન બનીએ. તો કોઈ પણ પોસ્ટની પુષ્ટિ કરશો અને ગુજરાત સરકાર હોય કે ભારત સરકાર હોય એની સાથે સહયોગથી કામ કરીશું. નમસ્કાર.